અને તેની પહોળાઈ એકસો એકવીસ ફૂટ છે. આ મંદિર અમદાવાદ નજીક મહેમદાબાદમાં આવેલું સિદ્ધિવિનાયક ગણેશ મંદિર છે. આ મંદિરમાં દસ અલગ અલગ દેશોના ગણેશની પ્રતિમાઓ લગાવવામાં આવી છે અને મંદિરની સ્થાપના માર્ચ બે હજાર અગિયારમાં કરવામાં આવી હતી અને બે હજાર ત્રેવીસમાં આ મંદિરને એશિયાના સૌથી મોટા ગણેશ મંદિર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આથી Indianews ની ટીમ સતત તમને વિવિધ ગણેશ મંદિરોમાં લઈ જઈ રહી છે. માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર દેશનું સૌથી મોટું ગણેશ મંદિર લગભગ એકોતેર ફૂટ લાંબુ છે અને તેની પહોળાઈ એકસો એકવીસ ફૂટ છે. આ મંદિર અમદાવાદ નજીક મહેમદાબાદમાં આવેલું સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર છે. આ મંદિર એશિયાનું સૌથી મોટા ગણેશ મંદિર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આમાં દસ અલગ અલગ દેશોના ગણેશની પ્રતિમાઓ લગાવવામાં આવી છે. મુખ્ય સિદ્ધિવિનાયક મંદિરમાંથી પ્રકાશ લાવીને અહીંની મૂર્તિ પણ સિદ્ધિવિનાયકની પ્રતિકાત્મક મૂર્તિ છે. આ મંદિરની સ્થાપના માર્ચ બે હજાર અગિયારમાં કરવામાં આવી હતી અને બે હજાર ત્રેવીસમાં આ મંદિરને એશિયાના સૌથી મોટા ગણેશ મંદિર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. અહીં દર મંગળવારે ચોથના દિવસે અને પૂનમના દિવસે મેળો ભરાય છે અને અહીં ભગવાન ગણેશના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. તેમની ઈચ્છાઓ અને તેવું માનવામાં આવે છે કે અહીં કરવામાં આવેલી દરેક ઈચ્છા પૂરી થાય છે.
इसकी सबसे बड़ी विशेषता है कि प्रति यहाँ हर मंगलवार जो भी बाधा रख करके जाएगा, जो भी भक्त यहाँ दर्शन करने आते हैं, उनकी मनोकामनाएं पूर्ण होती हैं। यहाँ पर तीन भाग विशेष हैं। सबसे पहले भगवान गणपति दादा का आप दर्शन कर सकते हैं, जो मुंबई में है, उससे बड़ी मूर्ति यहाँ पर है। दूसरा, यहाँ का क्षेत्रफल भी बहुत बड़ा है। फिर जब आप दूसरे माले पर आते हैं तो वहाँ रुद्राक्ष का शिवलिंग बनाया गया है, जो कि कम से कम एक लाख सवा लाख रुद्राक्षों के द्वारा रुद्राक्ष शिवलिंग और द्वादश ज्योतिर्लिंग का निर्माण किया गया है। फिर जब आप पहले माले पर दर्शन करने आएंगे, जो माउंट आबू में माता जी का दर्शन है, माँ अर्बुदा जी का, वह भी यहाँ पर है। और सर्वेश्वर महादेव का सबसे ग्राउंड फ्लोर पर उनका दर्शन करने के लिए है। तो संक्षिप्त में कहा जाए तो भगवान गणपति दादा के परिवार को यहाँ पर विराजमान किया गया है। और यह एशिया के सबसे बड़े गणेशाकार मंदिर, जो गणेश आकार का आपको प्रत्यक्ष दिख रहा है, इसके अंदर तीन यानी भगवान शिव के परिवार।